હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. વડોદરાના જાણીતા ગરબામાં અશ્લીલ હરકતો કરનાર કપલ સામે પોલીસ અને ગરબા આયોજક કડક એક્શન લેશે. તો દોસ્તો, વડોદરા શહેરના છેવાડે આવેલા જાણીતા ગરબા ગ્રાઉન્ડમાં એક કપલ દ્વારા અશ્લીલ હરકતો કરતી એક રીલ ઉતારી સોશિયલ મીડિયા પર પોસ્ટ કરવામાં આવી હતી. જો કે આ રીલ ખૂબ વાયરલ થતાં કપલ વિવાદોમાં આવ્યું અને આખરે પોલીસ એક્શનમાં આવતા ગરબા આયોજકો પાસેથી કપલની વિગતો મેળવી તેમને જરૂરી પાઠ ભણાવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. આ સાથે મળતી માહિતી અનુસાર આ કપલની ગરબા ગ્રાઉન્ડમાં એન્ટ્રી પણ આયોજકો દ્વારા રિસ્ટ્રિક્ટ કરી દેવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. શું છે વાયરલ વિડીયોનો વિવાદ? વડોદરા શહેરના છેવાડે આવેલા વિશ્વવિખ્યાત ગરબામાં ગ્રાઉન્ડમાં ખેલૈયા કપલની વિવાદાસ્પદ રીલ સામે આવી છે. કપલે જાહેરમાં ચુંબન કરતી અશ્લીલ રીલ બનાવી હતી, જે સોશિયલ મીડિયા પર વાયરલ થતાં વિવાદ શરૂ થયો છે. માતાજીની ભક્તિના પવિત્ર તહેવાર નવરાત્રિના માહોલમાં કપલની શરમજનક હરકતથી લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. જો કે આ રીલ કપલે સોશિયલ મીડિયામાં ફેમસ થવા માટે બનાવ્યો હોવાનું પણ ચર્ચા છે. આ વીડિયો વર્ષ 2025ની નવરાત્રિનો હોવાનું સામે આવ્યું છે. વડોદરાના જાણીતા ગરબા ગ્રાઉન્ડમાં ગરબે ઘૂમવા આવેલા એક યુવક યુવતીએ જાહેરમાં અત્યંત બીભત્સ વર્તન કર્યું હતું. આ કપલે માત્ર જાહેરમાં ગરબાના માહોલની પવિત્રતાનો ભંગ જ ન કર્યો, પરંતુ તેમની આ શરમજનક હરકતોનો એક વીડિયો રીલ પણ બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કરી દીધી. આ રીલમાં કપલ જાહેરમાં એકબીજાને ચુંબન કરતા અને અયોગ્ય વર્તન કરતા જોવા મળ્યા હતા. ગુજરાતના સૌથી પ્રતિષ્ઠિત અને પરિવારલક્ષી ગરબા આયોજનોમાં આ પ્રકારનું વર્તન જોઈને ગરબાના અન્ય ખેલૈયાઓ અને સોશિયલ મીડિયા યુઝર્સમાં ભારે રોષ ફેલાયો છે. આ બીભત્સ રીલ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ પર વાયુવેગે પસરતા લોકોને આ કૃત્યની સખત નિંદા કરી છે. વડોદરાના લોકો અને ગુજરાતની સંસ્કૃતિને ચાહનારાઓએ એક જ સવાલ ઊભો કર્યો છે કે માતાજીના મંડપમાં ધાર્મિક અને સાંસ્કૃતિક તહેવારના પવિત્ર વાતાવરણમાં આ પ્રકારની શરમજનક હરકત કેમ કરવામાં આવી? અન્ય ખેલૈયાઓ, જેઓ માત્ર માતાજીની આરાધના અને પરંપરાગત ગરબા રમવા માટે આવ્યા હતા, તેઓએ પણ આ કપલના વર્તન સામે આક્રોશ વ્યક્ત કર્યો છે. તેમનું સ્પષ્ટ માનવું છે કે આ પ્રકારના કૃત્યથી નવરાત્રિની પવિત્રતાને ભંગ કરવામાં આવી છે અને સમગ્ર તહેવારના માહોલને લાંછન લાગ્યું છે. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો તમારે કોમેન્ટમાં તમે શું જવાબ આપી શકો તો કોમેન્ટ કરો અને મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.